નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર 13, ભારત, ભૂપુષ્ટ, આબોહવા, વનસ્પતિ અને વન્ય જીવન. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો, તેને યાદ રાખવાની જાદુઈ રીતો તથા ઓનલાઈન ટેસ્ટ વગેરે વિશે આજે આપણે વાત કરીશું. તો શરૂ કરીએ. પ્રશ્ન 1, જોડકા જોડો. તો અહીંયા અ વિભાગની વિગતો બ વિભાગ સાથે જોડવાની છે. તો પહેલું, એક શિંગી ભારતીય ગેંડા, તો ક્યાં જોવા મળશે? તો આપણો જવાબ બને છે સી, અસમ. બીજું, સમુદ્રના કાચબા, તો એ ક્યાં જોવા મળશે? તો એ ઓડિશાનો સમુદ્ર કિનારો. અને ત્રીજું, યાયાવર પક્ષીઓ, તો એ ક્યાં આવે છે? તો બી, જલપ્લાવિત ક્ષેત્રમાં. હવે આ ત્રણેયને યાદ રાખવાની એક નાની એવી રીત અહીંયા સાઈડમાં લખેલી છે, જોઈએ. તો ભાઈ કાચબાઓ છે એ ઓડિશાના દરિયા કિનારે આવે છે, તો ભાઈ કઈ રીતના આવશે? તો ઓડિશાના જે લોકો છે એ કાચબાઓને કઈ રીતના બોલાવે ખબર? કાચબા ઓડીમાં આવો. ઓડી નામની જે ગાડી આવે ને એમાં આવો. કાચબા ઓડીમાં આવો. તો કાચબાથી યાદ આવે કાચબા અને ઓડીથી યાદ આવે ઓડિશા, બરાબર. તેની પછી જલપ્લાવિત ક્ષેત્ર એટલે કે યાયાવર પક્ષીઓવાળું જોઈએ. ખાલી એટલું યાદ રાખવાનું છે, એક શબ્દ જયા, ખાલી જયા શબ્દ યાદ રાખવાનો. જથી યાદ આવે જલપ્લાવિત અને યાથી યાદ આવે યાયાવર પક્ષીઓ. અને ત્રીજું અસમવાળું, તો એમાં આવશે એક શિંગી ભારતીય ગેંડો. તો ભાઈ માની લો કે કોઈ એવો ગેંડો છે, બરોબર, કે જે માણસની જેમ બોલે છે, માણસની જેમ બે પગે ચાલે છે, બધી વાતચીત કરે. તો એવું તમને એક ગેંડો મળ્યો અને એને તમારી સામે જ સમ ખાધા, એક ગેંડાએ સમ ખાધા, આટલું યાદ રહે ને તો તરત યાદ આવી જાય. એકથી યાદ આવે એક શિંગી, ગેંડાથી યાદ આવે ગેંડો અને સમથી યાદ આવે અસમ. પ્રશ્ન 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1, સિંહ ગીર ઉપરાંત નળ સરોવરમાં જોવા મળે છે. તો અહીંયા આપણો જવાબ બનશે ખોટું, કારણ કે આખા એશિયા ખંડમાં સિંહનું એકમાત્ર જ રહેઠાણ છે અને તે છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. આ નળ સરોવર જે રહ્યું ને ત્યાં આવે તો છે, પણ કોણ? યાયાવર પક્ષીઓ આવે છે, બીજું કોઈ નથી આવતું, બરાબર. સિંહ છે એ ગીરના જંગલમાં જોવા મળે છે. બીજું, પૂર્વ કિનારાની તુલનામાં પશ્ચિમ કિનારાનું મેદાન સાંકડું છે, તો અહીંયા જવાબ બનશે ખરું. ત્રીજું, કાવેરી નદીએ સુંદરવન નામનો મુખ ત્રિકોણ પ્રદેશ બનાવ્યો છે, તો અહીંયા બનશે ખોટું, કારણ કે આ તો ગંગા નદીએ બનાવેલ છે, કાવેરી નદીએ નહીં. પ્રશ્ન 3, એક બે વાક્યમાં ઉત્તર આપો. 1, હિમાલયની દક્ષિણે આવેલ મેદાન કઈ કઈ નદીઓએ બનાવ્યું છે? જવાબ, હિમાલયની દક્ષિણે આવેલ મેદાન ગંગા, સતલજ, યમુના, બ્રહ્મપુત્ર અને તેની શાખા નદીઓએ બનાવ્યું છે. તો ભાઈ આ હિમાલયની નીચેની સાઈડમાં જે નદીઓ છે ને એને જે મેદાન બને છે એની વાત હતી અને નદીઓની વાત હતી. તો આને યાદ રાખવા માટે આપણે એક થોડીક વાર્તા એક નાની સાંભળવી પડશે કે ભાઈ આપણે જૂના જમાનામાં એક ફિલ્મ બહુ પ્રસિદ્ધ થયું હતું, એનું નામ હતું શોલે. શોલે ફિલ્મમાં આવે છે ભાઈ ગબ્બરસિંહ, બરોબર, અને એના માણસો. તો એ જે પથ્થર ઉપર ઊભો રહીને જે પૂછતો હતો એના માણસોને, એવો જ પ્રશ્ન આપણે ગબ્બર પાસે પૂછાવવાનો, પણ આ વખતે ગબ્બર હશે હિમાલયની ટોચ ઉપર. તો માની લઈએ કે ગબ્બર છે હિમાલયની ટોચ ઉપર બેઠો છે, એનો સાંભાન રાંભાન બધા એની આસપાસ ઊભા છે અને ગબ્બર એને પૂછે છે કે કિતને આદમી છે? ત્યારે સાંભા એમ કહેશે કે દો સરદાર. હવે ગબ્બરને વિશ્વાસ નહીં થતો એટલે એ તરત હિમાલય પર્વતને આંગળી ચીંધીને કહેશે કે સાચું કહેશે ખોટું? ત્યારે હિમાલય પર્વત કહે છે કે યસ ગબ્બર. શું કીધું? યસ ગબ્બર. એ સાચું બોલે છે. તો યથી યાદ આવે યમુના, સથી યાદ આવે સતલજ, ગથી યાદ આવે ગંગા અને બરથી યાદ આવે બ્રહ્મપુત્ર. આ રીતના આ નદીઓ પણ યાદ રાખી શકાય. બીજો પ્રશ્ન, ગુજરાતમાં યાયાવર પક્ષીઓ ક્યાં ક્યાં આવે છે? તો અહીંયા જવાબ બને છે ગુજરાતમાં યાયાવર પક્ષીઓ નળ સરોવર, ખીજડીયા, થોળ, છારીઢંઢ એટલે કચ્છ વગેરે સ્થળોએ આવે છે. તો અહીંયા આને યાદ રાખવા માટે એક નાની એવી વાર્તા યાદ રાખવાની છે, પણ એ આ વાક્યને સાથે યાદ રાખવાની છે કે એક પક્ષી હતું, એ લાંબો પ્રવાસ કરીને આવેલું અને એને ખૂબ તરસ લાગેલી, તો એ પાણીની શોધમાં ગુજરાતમાં આવ્યું, બરાબર. બહુ લાંબો પ્રવાસ કર્યો એટલે યાયાવર તો થઈ ગયું, ગુજરાતમાં આવ્યું અને ગુજરાતમાં પાણીની શોધમાં સૌથી પહેલાં એ નળ ઉપર બેઠું, તો એ નળે એને પાણી ન મળ્યું. પછી એ ખીજડાના ઝાડ ઉપર જઈને બેઠું, તો ત્યાં પણ એને પાણી ન મળ્યું. પછી તે થોર પર જઈને બેઠું, તો પણ તેને પાણી ન મળ્યું અને પછી એના શરીરે સારી વળી ગઈ અને થોડીક જ વારમાં આ પક્ષીનું મૃત્યુ થઈ ગયું. તો અહીંયા વાક્ય શું બન્યું કે લાંબો પ્રવાસ કરીને આવેલું એક પક્ષી પાણીની શોધમાં મરી ગયું. તો હવે કઈ રીતના મર્યું આપણને ખબર છે. પક્ષી પહેલાં સૌથી પહેલાં ગુજરાતમાં આવ્યું, બરાબર. પાણીની શોધમાં પહેલાં ક્યાં બેઠું? નળ. તો નળથી યાદ આવે નળ સરોવર. પછી ખીજડા ઉપર બેઠું તો ખીજડાથી યાદ આવે ખીજડીયા. પછી થોર ઉપર બેઠું તો થોરથી યાદ આવે થોળ અને એને વળી ગઈ સારી, તો સારીથી યાદ આવે છારી ઢંઢ. આ રીતના આપણે યાદ રાખી શકીએ. પ્રશ્ન નંબર 4, 3-4 વાક્યમાં ઉત્તર આપો. પ્રશ્ન 1, મેંગ્રુવ જંગલો વિશે તમે શું જાણો છો? જવાબ, મેંગ્રુવ જંગલ ભરતીના જંગલો સમુદ્રની ભરતીના ખારા પાણીમાં વિકસે છે. ભારતમાં તે પશ્ચિમ બંગાળ, ગુજરાત તથા અંદમાન અને નિકોબાર ટાપુઓના દરિયા કિનારે આવેલા છે. ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલું સુંદરવન ભરતીનું જંગલ છે. અહીં સુંદરી નામના વૃક્ષો થાય છે. ગુજરાતના સમુદ્ર કિનારાના દલદલીય વિસ્તારમાં નાના પાયા પર ભરતીના જંગલો આવેલા છે. અહીં ચેર નામના વૃક્ષો થાય છે. સ્થાનિક લોકો તેના લાકડાનો બળતણ તરીકે ઉપયોગ કરે છે. તો તમે આ ફોટામાં જોઈ શકો છો, તો એ છે મેંગ્રુવ જંગલનો એક ફોટો. તો અહીંયા જુઓ, અમુક સમય એવું બને છે કે મોટા ભાગે જે વૃક્ષના મૂળિયા છે એ પાણીની અંદર ઢંકાયેલા રહે છે. ક્યારેક પાણી અડધો માળ, એક માળ જેટલું ઉપર ચડી જાય, તો એ ઘણી વખત વૃક્ષનો મોટા ભાગનો ભાગ અડધો ભાગ બહાર હોય, તો ઘણીવાર પાણી ઉતરી પણ જાય છે. પણ આમને આમ એ બારે માસ લગભગ પાણીમાં જ રહે છે, તેથી આને મેંગ્રુવ જંગલો કહે છે. પ્રશ્ન 2, પર્વતીય જંગલ વિશે માહિતી આપો.
જવાબ, પર્વતીય જંગલ એટલે પર્વતો પરના જંગલો. આ જંગલોના વૃક્ષો પર્વત પર જુદી જુદી ઊંચાઈએ આવેલા વિવિધ પ્રકારના અને વિશિષ્ટ આકાર ધરાવતા હોય છે. સમુદ્ર સપાટીથી આશરે 1500 મીટરથી 2500 મીટર સુધી ઉગતી વનસ્પતિ શંકુ આકારની અને લાંબા તથા અણીદાર પાંદડાવાળી હોય છે. તેથી અહીંની વનસ્પતિ શંકુદ્રુપ વનસ્પતિ તરીકે ઓળખાય છે. ચીડ, દેવાદાર અને પાઇન અહીંના મુખ્ય વૃક્ષો છે. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા ચિત્રમાં કેવા સીધા વૃક્ષો છે અને અણીદાર, બરોબર છે? ઓલા ક્રિસમસ ટ્રી ટાઈપ સીધા હોય અને અણીદાર પાંદડા, બરોબર? આને કહેવાય પર્વતીય જંગલો અને આ છે તેના વૃક્ષો. પ્રશ્ન 5, શબ્દ સમજૂતી આપો. 1, યાયાવર પક્ષીઓ. જવાબ, યાયાવર પક્ષીઓ એટલે ભટકતા પક્ષીઓ. શિયાળા દરમિયાન આપણા દેશના જળાશયો અને જલપ્લાવિત ક્ષેત્રોમાં દૂર દૂર આવેલા ઠંડા પ્રદેશોમાંથી વિદેશી પક્ષીઓ આવે છે. તે શિયાળો પૂરો થતાં વતનમાં પાછા જાય છે. આ પક્ષીઓ યાયાવર તરીકે ઓળખાય છે. તેમને પ્રવાસી પક્ષીઓ પણ કહેવાય છે. તો અહીં યાદ રાખજો, યાયાવર પક્ષી એટલે પ્રવાસી પક્ષી અને હાવ નાનું નામ દો તો ભટકતા પક્ષી પણ કહી શકાય. પ્રશ્ન 2, પાનખર ઋતુ. જવાબ, જે ઋતુમાં વનસ્પતિના પાંદડા ખરી જાય છે તેને પાનખર ઋતુ કહેવાય છે. હાવ સામાન્ય વસ્તુ છે, પાંદડા ખરી જાય એ ઋતુ પાનખર ઋતુ. આપણે ત્યાં મહા અને ફાગણ માસ દરમિયાન વનસ્પતિઓ પોતાના બધા પાંદડા ખેરવી નાખે છે, તેથી આ સમયને પાનખર ઋતુ કહેવામાં આવે છે. ઉષ્ણકટિબંધીય જંગલોના વૃક્ષો પાનખર ઋતુમાં પોતાના બધા પાંદડા ખેરવી નાખે છે, તેથી આ જંગલો ખરાવ જંગલો કહેવાય છે. આ જંગલોમાં સાગ, સાલ, વાંસ, મહુડો, લીમડો વગેરે વૃક્ષો જોવા મળે છે. પ્રશ્ન 6, ટૂંક નોંધ લખો. 1, જંગલોના પ્રકાર. જવાબ, મુખ્યત્વે આબોહવા અને વરસાદની વિવિધતાના આધારે ભારતમાં જંગલોના 5 પ્રકાર રચાયા છે. 1, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. બીજું, ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો. ત્રીજું, સૂકા અને ઝાંખરાવાળા જંગલો. ચોથું, પર્વતીય જંગલો અને પાંચમું, ભરતીના જંગલો. 1, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો. ભારતમાં આ જંગલો વાર્ષિક 200 સેમી કરતાં વધુ વરસાદવાળા પ્રદેશમાં આવેલા છે. આ જંગલોના વૃક્ષો ગાઢ અને ઘટાદાર હોવાથી અહીં સૂર્યના કિરણો જમીન સુધી પહોંચી શકતા નથી, તેથી તે બારે માસ લીલા રહે છે. ભારતમાં તે પશ્ચિમ ઘાટના કિનારા તરફના ઢોળાવમાં પટ્ટી રૂપે અંદમાન અને નિકોબાર ટાપુઓના તથા ઉત્તર પૂર્વ ભારતના કેટલાક ભાગોમાં આવેલા છે. મહોગની, અબનોસ, રોઝવુડ, નેતર, રબર વગેરે અહીંના મુખ્ય વૃક્ષો છે. 2, ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો. આ જંગલો ઓછા ઘટાદાર હોય છે. તેના વૃક્ષો પાનખર ઋતુમાં પોતાના બધા પાંદડા ખેરવી નાખે છે, તેથી તે પાનખર કે ખરાવ જંગલો કહેવાય છે. આ જંગલોના વૃક્ષો મોસમ પ્રમાણે પાન ખેરવતા હોવાથી તેને મોસમી જંગલો પણ કહેવાય છે.
ભારતમાં આ પ્રકારના જંગલો ઘણા વિસ્તારોમાં આવેલા છે. સાગ, સાલ, વાંસ, સીસમ, મહુડો, લીમડો વગેરે અહીંના મુખ્ય વૃક્ષો છે. 3. સૂકા અને ઝાંખરાવાળા જંગલો. આ જંગલો 70 સેમીથી ઓછો વરસાદ મેળવતા પ્રદેશોમાં જોવા મળે છે. તે કાંટાળા હોય છે. ભારતમાં તે રાજસ્થાન, હરિયાણા, પશ્ચિમ ઘાટનો પૂર્વીય ઢાળ અને ગુજરાતમાં આવેલા છે. થોર, ખેર, ખીજડો, બાવળ, બોરડી વગેરે અહીંની મુખ્ય વનસ્પતિ છે. 4. પર્વતીય જંગલો. પર્વતીય જંગલો એટલે પર્વતો પરના જંગલો. આ જંગલોના વૃક્ષો પર્વતો પર જુદી જુદી ઊંચાઈએ વિવિધ પ્રકારના અને વિશિષ્ટ આકાર ધરાવતા હોય છે અને સમુદ્ર સપાટીથી આશરે 1500 મીટરથી 2500 મીટર સુધી ઉગતી વનસ્પતિ શંકુ આકારની અને લાંબા તથા અણીદાર પાંદડાવાળી હોય છે. તેથી અહીંની વનસ્પતિ શંકુદ્રુપ વનસ્પતિ તરીકે ઓળખાય છે. ચીડ, દેવદાર અને પાઇન અહીંના મુખ્ય વૃક્ષો છે, જે આપણે આગળ હમણાં ફોટામાં જોયું હતું. પાંચમું, ભરતીના જંગલો. મેંગ્રુવ જંગલો ભરતીના જંગલો સમુદ્રની ભરતીના ખારા પાણીમાં વિકસે છે. ભારતમાં તે પશ્ચિમ બંગાળ, ગુજરાત તથા અંદમાન અને નિકોબાર ટાપુઓના દક્ષિણ કિનારે આવેલા છે. ગંગાના મુખ ત્રિકોણ પ્રદેશમાં આવેલું સુંદરવન ભરતીનું જંગલ છે. અહીં સુંદરી નામના વૃક્ષો થાય છે. ગુજરાતના સમુદ્ર કિનારે દલદલીય વિસ્તારમાં નાના પાયા પર ભરતીના જંગલો આવેલા છે. અહીં ચેર નામના વૃક્ષો થાય છે. સ્થાનિક લોકો તેમના લાકડાનો બળતણ તરીકે ઉપયોગ કરે છે. 2. ભારતની આબોહવા અને ઋતુઓ. જવાબ: ભારતની આબોહવામાં સ્પષ્ટ ઋતુભેદ અનુભવાય છે. ભારતમાં નીચે મુજબની 4 ઋતુઓ પ્રવર્તે છે. 1. શિયાળો ડિસેમ્બરથી ફેબ્રુઆરી. 2. ઉનાળો માર્ચથી મે. ત્રીજું ચોમાસું જૂનથી સપ્ટેમ્બર અને ચોથું પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, જે ઓક્ટોબર અને નવેમ્બર. તો અહીંયા યાદ કઈ રીતના રાખી શકાય આ બધું? આપણે જો શિયાળો, ઉનાળો અને ચોમાસું આ વસ્તુ લાઈનમાં બોલીએ છીએ, બરાબર? બોલીએ છીએ કે નહીં? બોલીએ છીએ. ચાલો, સૌથી પહેલાં આપણે એકડા લખ્યું તો શરૂઆત ક્યાંક કરવી? એકડાથી. આ પ્રશ્ન યાદ રાખવા પણ આપણે એ જ કરવાનું. પહેલાં એકડો લખવાનો, એની બરોબર પડખે બગડો લખવાનો, પછી એક થોડીક જગ્યા મૂકવાની, પછી એકડો લખવાનો, પછી થોડીક જગ્યા મૂકવાની, બગડો લખવાનો. એનો મતલબ કયા આંકડા આવ્યા? પહેલાં 12 આવ્યા, પછી 1 આવ્યો અને બગડો આવ્યો. તો આ જે 3 મહિના રહ્યા કયા છે? શિયાળાના. બગડા પછી હવે લાઈનમાં હાલવાનું 3 4 5, તો એમાં આવશે ઉનાળો, એટલે કે શિયાળો, ઉનાળો. તો બાકી કોણ રહ્યું? ચોમાસું. ચોમાસું શું કામ કહેવાય? કારણ કે એમાં 4 મહિના હોય છે, બરોબર? બીજી બધી ઋતુઓ 3 અને 2 મહિનાની છે, પણ આ ઋતુ છે એ 4 મહિના છે, એટલે ચોમાસું કહેવાય. તો 6, 7, 8 અને 9 આ મહિનાનો સમાવેશ ચોમાસામાં થાય છે, બરોબર? અને પછી વધ્યા 10 અને 11, જે છે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ, એટલે કે શરદ ઋતુ, નિર્વર્તન ઋતુ. હવે યાદ રહી જાય 12 1 2 એટલે કે શિયાળો, 3 4 5 એટલે કે ઉનાળો, 6 7 8 9 એટલે કે ચોમાસું અને 10 11 એટલે કે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. ચોમાસું આમે યાદ રાખીએ કે આપણે નિશાળ ખુલે છઠ્ઠા મહિનામાં, ત્યારથી 4 મહિના સુધી ચોમાસું હોય.
1. શિયાળો. ભારતમાં શિયાળાની ઋતુ ડિસેમ્બરથી ફેબ્રુઆરી મહિના સુધી હોય છે. આ સમયે ભારતમાં સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાથી તાપમાન નીચું રહે છે. હિમાલયમાં શિયાળામાં કેટલીક વાર ભારે હિમવર્ષા થાય છે. તે વખતે ત્યાંની ઠંડી અને ભારે હવા ઉત્તરના મેદાનમાં ધસી આવે છે. તેની અસરથી ઉત્તર ભારતમાં તેમજ રાજસ્થાન અને ગુજરાતમાં પણ ઠંડીનું મોજું ફરી વળે છે. પરિણામે તાપમાન એકાએક નીચું ઉતરી જાય છે. શિયાળામાં ગુજરાતના ઉત્તરના વિસ્તારોમાં રાજ્યના બીજા વિસ્તારો કરતાં વધુ ઠંડી અનુભવાય છે અને શિયાળામાં દિવસો ટૂંકા હોય છે, જ્યારે રાત્રિ લાંબી હોય છે. બરાબર? તો ભાઈ હિમાલય બાજુ જે હિમવર્ષા થાય એના કારણે એનું જે ઠંડી હોય એ આ બાજુ આવી જાય છે. એટલે કે પવન સાથે સાથે ઠંડો પવન છે બધો ક્યાં આવે? ઠેઠ ગુજરાત સુધી આવી જાય અને બધે ઠંડીનો અહેસાસ થવા લાગે છે. બીજું એ કે શિયાળાનો દિવસ ટૂંકો હોય અને રાત્રિ લાંબી હોય. 2. ઉનાળો. ભારતમાં ઉનાળાની ઋતુ માર્ચથી મે સુધી હોય છે. આ સમયે ભારતમાં સૂર્યના કિરણો સીધા પડતા હોવાથી તાપમાન વધારે પ્રમાણમાં રહે છે. સમુદ્ર કિનારાના પ્રદેશોમાં ગરમીનું પ્રમાણ દેશના ખંડીય ભાગો કરતાં ઓછું રહે છે. ભારતમાં મોટા ભાગના પ્રદેશમાં ઉનાળો એકંદરે ગરમ અને સૂકો હોય છે. બપોરે વાતા ખૂબ ગરમ પવનને લૂ કહે છે. ઉનાળાની ઋતુ દરમિયાન ગુજરાતના ઉત્તર ભાગમાં અને રાજસ્થાન પશ્ચિમ ભાગમાં ખૂબ જ વધારે ગરમી પડે છે અને આ ઋતુ દરમિયાન દિવસો શિયાળાની સરખામણીમાં લાંબા હોય છે. તો ભાઈ બપોરે વાતો ગરમ પવન જેને આપણે લૂ કહેતા જ હોય છે, આ તો યાદ રહી જ જાય, બરાબર? અને દિવસ ઉનાળાનો લાંબો હોય. 3. ચોમાસું. ભારતમાં ચોમાસાની ઋતુ જૂનથી સપ્ટેમ્બર માસ સુધી હોય છે. ખેતી પ્રધાન ભારત માટે ચોમાસું સૌથી મહત્વની ઋતુ છે. ભારતમાં મોટાભાગની ખેતી વરસાદ પર આધારિત હોવાથી આ ઋતુ અગત્યની ગણાય છે. નૈઋત્ય એટલે કે દક્ષિણ પશ્ચિમ દિશામાંથી વાતા પવનો સમુદ્ર પરથી આવતા હોવાથી તે ભેજવાળા હોય છે. આ પવનો દેશમાં વરસાદ લાવે છે. આ પવનોનો એક ફાંટો અરબ સાગર પરથી આગળ વધી કેરળ, મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્ય ભારત સુધી પહોંચે છે અને ભેજવાળા પવનોનો બીજો ફાંટો બંગાળના ઉપસાગર એટલે બંગાળની ખાડી, અંદમાન અને નિકોબાર ટાપુઓ અને પૂર્વ ભારત થઈ ગંગાના મેદાનમાં પ્રવેશે છે. આ બંને ફાંટા આગળ જતા એકબીજાને મળી પશ્ચિમ ઉત્તર પ્રદેશ, હરિયાણા અને પંજાબ અને પૂર્વ રાજસ્થાન સુધી જઈને વરસાદ આપે છે. ભેજવાળા પવનોના માર્ગમાં જ્યાં પર્વતો આવે છે ત્યાં વધુ વરસાદ પડે છે અને ગુજરાતમાં ભેજવાળા પવનોના માર્ગમાં મોટા પર્વતો આવતા ન હોવાથી વરસાદનું પ્રમાણ ઓછું રહે છે. ચોથું, પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. ભારતમાં પાછા ફરતા મોસમી પવનોની ઋતુ ઓક્ટોબર નવેમ્બરના સમયગાળામાં હોય છે. આ ઋતુ દરમિયાન પવનો ઈશાન દિશામાંથી ઉત્તર પૂર્વ દિશામાંથી જમીન તરફ વાય છે, તેથી તે સૂકા હોય છે. પરિણામે તે વરસાદ આપતા નથી. આ ઋતુ દરમિયાન આકાશ વાદળ વિનાનું સ્વચ્છ હોય છે. પાછા ફરતા મોસમી પવનો બંગાળના ઉપસાગર એટલે કે બંગાળની ખાડી પરથી પસાર થતા ભેજવાળા બને છે, તેથી તે ભારતના પૂર્વ કિનારે આંધ્રપ્રદેશ અને તમિલનાડુના કિનારે સારો વરસાદ આપે છે. આ ઋતુ તમિલનાડુની મુખ્ય વર્ષા ઋતુ ગણાય છે. તો આ વિડીયો જોવા માટે ધન્યવાદ. ખરેખર આ વિડીયો લાંબો થઈ ગયો, પરંતુ સ્વાધ્યાય એવડું મોટું હતું એમાં આપણું કાંઈ હાલે એવું હતું નહીં. મને આશા છે કે તમને આમાં ઘણું ખરું યાદ રહી ગયું હશે. અને જો તમારે ઓનલાઈન ટેસ્ટ આપવી હોય તો નીચે લિંક આપેલી છે. બાકી મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. All the best. ધન્યવાદ.